રાજ્ય સરકારની એનડીપીએસ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિના અનુસંધાને ગઈકાલે અમને રાત્રે બાતમી મળી હતી, મોડી રાત્રે, કે એક ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે. તાત્કાલિક વિગત જ મળતા અમે પોલીસની ત્રણ ચાર ટીમો અલગ અલગ બનાવી અને એ બોટની અંદર કોણ કોણ ખલાસી હતા, માલિક કોણ છે એનો સંપર્ક કર્યો. ત્યાર પછી એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ. એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું મટીરિયલ અમને મળી આવ્યું, જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટ બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે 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 ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતાં એમાંથી પણ એક વધારાનું મટીરિયલ, એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ પચાસ કિલો હેરોઇન, બોટમાંથી પચીસ કિલો અને પચીસ કિલો ગાડીમાંથી, એમ પચાસ કિલો હેરોઇન પકડ્યું છે. બોટના જે ખલાસીઓ હતા, કુલ સાત ખલાસીઓ અમે રાઉન્ડ અપ કર્યા છે અને જે મુખ્ય ટંડેલ હતો બોટનો, ધર્મેન કશ્યપ, એ એને અમે અરેસ્ટ પણ કર્યો છે અને આગળની પૂછપરછની કાર્યવાહી અને તપાસની કાર્યવાહી ચાલે છે.
સાહેબ, બોટ ક્યાંની રજીસ્ટર હતી, કોણ માલિક હતું, શું હતું?
બોટના માલિક જે છે એ બોટની રજિસ્ટ્રેશન વેરાવળ જ છે. બોટના માલિક મનસુખભાઈ છે, એ પોતે હાલ બેંગ્લોર છે અને જેના એને જે જેને બોટ આપી હતી, આ બોટની મૂવમેન્ટ પચીસ દિવસ પહેલાં દરિયામાં થઈ હતી અને આ ગઈકાલે રાત્રે એ પરત આવી છે.
સર, ડ્રગ્સ ક્યાંથી આ લોકોએ લીધું હતું, ક્યાં મોકલવાનું હતું?
આરોપીની જે પ્રાથમિક પૂછપરછ અમને મળી છે, ખાસ કરીને આ ટંડેલની, એમાં I M B L, international maritime border line, ત્યાં એને આઈએમબીએલ પછીથી એમની સાથે એક એક વર્ષથી એક માણસ પરિચિત છે, એણે આ કન્સાઇનમેન્ટ એને આપ્યું છે અને એ કન્સાઇનમેન્ટ અહીંયા કોઈને ડિલિવર કરવાનું હતું. કોને ડિલિવર કરવાનું હતું એ અહીંયા આવ્યા પછી એની સાથે ઇન્ટરનેશનલ કોલિંગમાં કોઈએ વાત કરી છે, એક ગાડીનો ફોટો મોકલ્યો છે ને એ ગાડીમાં કન્સાઇનમેન્ટ પહોંચાડવાની એની જવાબદારી એને આપેલી હતી.
સર, કેટલા લોકોની અત્યાર સુધીમાં ધરપકડ થઈ છે?
ટોટલ અમે નવ આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને નવમાંથી બે આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે સાત આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એ એમ કરીને સાત નવ આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ. આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે. એમાં ઇન્ટરનેશનલ કોલિંગ પણ આવેલું છે. આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મળેલો છે અને બોટના અમારી પાસે જીપીએસ નેટવર્ક પણ છે. એના આધારે અમે તપાસ અત્યારે વધારાની કરી રહ્યા છે.
સાહેબ, આ આરોપીઓ ક્યાંના છે?
સર, અંદાજે
અગાઉ કોઈ ગુનામાં સંકળાયેલા છે કે?
આરોપીઓ જે છે એ અલગ અલગ વિસ્તારના છે, પણ બોટના જે આરોપીઓ છે એ બધા જ ગુજરાત બહારના, ઉત્તર પ્રદેશના વતની છે અને અહીંયા વેરાવળ ખાતે બોટનું લગભગ છેલ્લા પાંચ સાત વર્ષથી ધંધો કરે છે.
સર, કેટલા કરોડનું આ ડ્રગ્સ છે અંદાજિત?
ટોટલ પચાસ કિલો હેરોઇન અમને મળ્યું છે, એટલે માર્કેટ વેલ્યુ અરાઉન્ડ ત્રણસો કરોડની આસપાસ થઈ શકે.
સાહેબ, માછીમારો દ્વારા બાતમી મળી છે, માછીમારોના સતર્કતાથી આ આપે પર્દાફાશ કરી શક્યા છે એવું?
બાતમીદારનું નામ આપને નહીં આપી શકું, પણ અમને આ ખાલી આ ઓપરેશનમાં નહીં, આ અગાઉ પણ લોકલ જે માછીમાર સમાજ જેટલા પણ છે એ તમામ તરફથી પોલીસને ખૂબ સારો સહકાર મળે છે અને એને કારણે જ અગત્યની કામગીરી પોલીસ કરી શકે છે.
ને સ્થાનિક માછીમાર કે બોટ માલિકની કે આમાં કોઈ સંડોવણી છે કે કેમ સાહેબ?
એ તપાસમાં અમે જ્યારે ઊંડા ઉતરશું ત્યારે જ ખબર પડશે કે સ્થાનિક લેવલે અત્યાર સુધી હાલના સ્ટેજે કોઈ સ્થાનિક લેવલે અમને વિગત મળી નથી. પણ
આ લોકો રેકેટ ચલાવતા પહેલેથી કે પછી આ પહેલી જ વાર આવ્યા ને પકડાઈ ગયા?
પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં આ પહેલી જ વાર છે, પણ તેમ છતાંય એના વક્તવ્ય ઉપર અમે ભરોસો નથી કરતા. ટોટલ ડિટેલ ઇન્ટ્રોગેશન અને ટેકનિકલ સર્વેલન્સ કર્યા પછી જ આપને કહી શકીએ.
આ પકડાયેલા જે બે શખ્સો જામનગરના છે તે શું ધંધો કરતા અને ખાલી કન્સાઇનમેન્ટ લેવા જ આવ્યા હતા કે તે લોકો કોઈ આમાં ઊંડાણપૂર્વક સંડોવાયેલા છે?
એ તપાસનો વિષય છે. ઇન્વેસ્ટિગેશન જ્યાં સુધી ડીપમાં નહીં કરીએ ત્યાં સુધી નહીં ખ્યાલ આવે.
સાહેબ, અગાઉ એ દરિયામાં નનામી પાકિસ્તાનના જે એજન્સીનું નામવાળા પેકેટ પકડાણા, સાહેબ, આ જે પકડાણું છે એમાં કંઈ એવું કંઈ ખુલ્યું છે કે નહીં?
આ જે પેકિંગ છે એ પેકિંગમાં ઉર્દુમાં સર્ટેન ટાઈપનું લખાણ લખેલું છે અને આ પેકિંગ અમે જે અગાઉના પેકિંગ હતા એની સાથે મેચ નથી થતું, પણ તેમ છતાંય અમારી પાસે, કારણ કે આ કન્સાઇનમેન્ટ જેણે હેન્ડઓવર કરવામાં આવ્યું છે એ વ્યક્તિ જ અમારી પાસે છે અને એના સ્ટેટમેન્ટના આધારે અમે ચાલી રહ્યા છીએ.
આ ડ્રગ્સ કાંડના તાર છે તે વિદેશો સાથે જોડાયેલા હોઈ શકે એવું પ્રાથમિક તબક્કે છે?
હા, વિદેશો સાથે જ જોડાયેલા છે. મેં આપને કીધું એમાં એના જે ટેલિફોનિક કોન્ટેક્ટ છે એમાં ફોરેનના કોલ પણ આવેલા છે આ દરમિયાન.
ઓકે, જે કન્સાઇન
એટલે બોટ માલિકે માહિતી આપી હોય એવું લાગે?
માહિતી જે અમને છે, સ્થાનિક લોકોનો સહયોગ ખૂબ મળ્યો છે એટલું હું આપને કહીશ.
આ પ્રાથમિક પૂછપરછમાં કન્સાઇનમેન્ટ આપનારની કોઈ ઓળખ કે કંઈ જાણવા મળ્યું છે પોલીસને?
હા, પોલીસને વિગત મળી છે, પણ અમારું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. બીજી ઘણી બધી એજન્સીઓ આમાં ઇન્વેસ્ટિગેશન કરવાની છે, એટલે અમુક વિગતો આપને હું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી જ આપી શકીશ.
એટલે કયા દેશમાં કયા દેશમાં ત્યાં હોય એ પછી ખ્યાલ આવશે.
એ બધી એજન્સીઓ ઇન્વોલ્વ થવાની છે, ત્યાર પછી જ આપને આપી શકીશ.